શિવરાત્રિના પાવન પર્વની સમગ્ર દેશભરમાં ધૂમ છે. ખાસ કરીને Junagadh માં તેનું વિશેષ મહત્વ હોય છે. ગિરનારની તળેટીઓમાં જય ગિરનારીના નાદ સાથે સાધુ સંતો અને ભક્તો મહાશિવરાત્રિના મેળામાં પહોંચી રહ્યા છે. મહાશિવરાત્રિના મેળામાં નાગા સાધુ ખાસ આકર્ષણનું કેન્દ્ર હોય છે, કારણ કે મહાશિવરાત્રિના દિવસે જ તેમના દર્શન થઈ શકે છે. વર્ષ દરમિયાન તેઓ પોતાની સાધનાઓમાં લીન હોવાથી ક્યાંય જોવા મળતા નથી. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રિનો મેળો. સમગ્ર દેશમાંથી શિવભક્તો મહાશિવરાત્રિના મેળામાં આવી રહ્યા છે. ગિરનારની તળેટીમાં આવેલા ભવનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. સવારથી જ ભવનાથ મહાદેવની પૂજા અર્ચના શરૂ છે. આવનારા ભક્તો માટે વિવિધ સંસ્થાઓ દ્વારા ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. Junagadh માં માહોલ શિવમય બની ગયો છે.
બોમ્બેથી આવી છું. હું દર વર્ષે આવું છું ભવનાથના દર્શન કરવા, શિવરાત્રીનો મેળો કરવા. મારું ધન્ય એટલું બધું ભાગ્ય છે કે મને ક્યાંય અડચણ નથી થતી. હું આવી જાઉં છું અને મહાદેવ બોલાવે છે. અને હું છે ને આ શિવરાત્રીના મેળામાં જોઈને ગિરનારની તળેટીમાં આવીને એટલી આનંદ અનુભવું છું. મને ભગવાન બધે દેખાય છે.
આ મહાદેવના સાનિધ્યમાં આ અમને દર્શન કરવાનો લાવો મળ્યો છે અને આ લિંગ બનાવી અને એ અમને ભાવ મળ્યો છે. એ મહાદેવની દયા છે. આજે આવો પાવન અવસર છે મહાશિવરાત્રીનો અને આ દર્શન થયા અમને અને મહાદેવની આ પૂજા પાઠ થઈ અમારી.
और महाशिवरात्रि का उत्सव बहुत बढ़िया चल रहा है और आज ये अपने महाशिवरात्रि का शाही स्नान चलने वाला है और रात को 12 बजे शाही स्नान होगा। और आज अपने सुबह से पूजा पाठ विधि विधान से बहुत जाव जलाल से અને ભગત જગત ને ગુરુમૂર્તિઓને સબ મિલકે દેવી દેવતાને શાહી સ્નાન કરાવશે અને ઋષિ મુનિને રવાડી નીકળશે અને બહુ સારું લાગશે. ગિરનારી મહારાજ સબ ભક્તો લાભ લેવા આવે એવું ભાવ ભર્યું ભાવ આમંત્રણ છે અમારું.